એ હું કારણ રંગીલાથી આ મહાકાળી વાળા હો.
હારો હારો ગામમાં આ ચૂંટણીનો કેટલો માહોલ ચાલે છે અને તમે જુઓ ને તો આમ ખુશીઓના દાડો આવ્યો છે. અને અમારે તો કોઈ ગામમાં એવો મળદ પાછો જ નહીં તે કોઈ હોમમાં ચૂંટણીનું ફોર્મ ભરાવે. મને તો કોઈ ઊભો રાખે ને કોઈક તો આ ગામનું તો કલ્યાણ કરી નાખું હું. ઘેર ઘેર બબે તો નળ આલું. હા, અને જાણ સુધી રિટાયર ના થવું ને તાણ સુધી તો મને યાદ કરતા રહી કે ના પુનઃ મળ્યા હો, કોમ કરી જોડ્યું હું નહીં અને કરું એ પાછો ચમ ના કરું, કોમ કરતા આવડે છે ને બધું આપણે ફાઈ જાય. આપણે આપણે વસ્તી જીતાડીને લાવે તો શું કરવાનું હોય? કોમ જ કરવાનું હોય ને. ગામમાં ઓટો મારું તો ચર્ચા જો હબળું વળી કોઈ ઊભું રહેવાનું હોય તો. હા, તો ઉપડ્યા છો?
હા, ગોમમાં જતો હતો.
તો ઉપડ્યા છો? ચમ અલ્યા તારી તમે તો બગ બગાડ થયા છો.
ગોમમાં જાઉં, એ પ્રસંગ એટલે જાઉં.
એવું કારણ છે? આનો પ્રસંગ છે
લગન લગન.
આ લગ્નમાં હેડ્યા એમ એવું છે.
હોવા.
અને વાત કરો છો તું પા કોક આપણો ગામમાં ચૂંટણીમાં કોઈ ઊભું રહ્યું કે ના ઊભું રહ્યું?
હા, એ તો લમણો રાખજો કે આપણો આમું તે
જેમ તમે રહ્યા
એ તો નવાઈ જ નહીં તારે.
ઓ લ્યો હોનાથી પીડું અમાર તો લ્યો.
ફોરમ ભર્યું હોય
હું કહો અલ્યા અમને તો જોણે કરી નહીં તમે તો.
એટલે હું બુડા જોન કરીને તમે તો અહીંયા આવશો તા.
એટલે હાલ હજુ તો હું વાત કરે તો કોઈ કોઈ ગામમાં મળદ પેદા થતો નહીં. આ તમે થયા
તમારા ઘેર હવે બે ધક્કા ખાઈને જો.
તો ઘર તો વાંચે ડોશી છે પિયરજી છે ડોશીના. હું ઘેર એકલો હતો તે ભેંસો વાળામાં ઊંચો હતો આખો દાડો.
અરે હું બુડા હમણાં તમે
અને કેવું આમ પૈસા કેવો વેરો છો?
એ તો કેવું નહીં પડે.
ઓ પાછા એટલે કે એમને જેમ તમને નહીં આવે કે ચણે ખાવાના દોતે પડી જાય.
એ એ બધું તમારે કેવું પડે.
હોમાં વરે હોમાં કળવો સંભળાય છે પાછો, જેવો તેવો નહીં, હોમાં કળવો છે.
હા, કોણ તો આયા તા હોમાં જીતુભાઈ તાન
ઓ એને તે આ લડવા માટે થઈને તો કેટલી દસ તો ગાયો વેચી મારી એને.
ખરે
જો બે દાડા તો સવણો રોડ પર ધૂસ ઉડાડે છે બે દાડા.
તે આપણે સવણું પેડા નહીં એકતા, એકલો સવણું કે હું સવણું પેડા બે અંકાતું.
એટલે હા ખાન ભાઈ તારા ઘરનું હજુ મારો વચ્ચે ઓટો માર્યો નહીં કોઈને.
લે તાળું મારેલું રાખો, લે પૂછ,
એટલે તાળું મારે ઘેર પડી કોઈ મિલ દેવું પડે ને વાત કરો છો.
લે પેલા બોબડાના બોબડા ઘેર તમે પૂછ્યો તારા.
હું યાર મોટી મોટી હાકો છો તમે, મોટી મુક્તિ રાખતા આવડે તમને?
ઓ તારે
હું વાત તારી? એટલે આ તો ગમે જેવું ઘર કહેવાય. એટલે તો નમણો રાખવો કે નહીં વાત કરો છો? અમે તમને આલજો કે બીજાને આલજો? અમે વાતો કરો છો સતી.
તો ઉભા રહો,
એટલે તારા ફોન ભરવા જવાનું હતું તો તે મને તો હમાતા નહીં આલ્યા.
મારો હાથ ઉપડો.
અમુન કશું નહીં આપતા.
તારો લેવું ભાઈ.
પેડન ચણે પેડન ચણે તો પેડન ચણું
તો હાલ તો હજી તું પણ હાલ્યું જા તાર ઘેર.
એ તા ઘેર પકડાઈ જા, તા ઘેર હાલી જા.
હોવે
તો હું આ ઘેરથી જ આવું.
એટલે હાલી ના જા તા ઘેર.
હાલ કે આ સાઈડ તો મારા ઘેર નહીં આવતું, તમે આ સાઈડથી હવે
હોવે જા. એટલે તું એટલે
એટલે તું આ રહ્યો ને એના બાપ ગયો, એનો બાપ આવો મગજ વાળો.
જા, એટલે તું જા ઘેર જા પછી.
જો જો ઘેર જો.
મારા ઘેર ચણું પકડાઈ જાવ તો તમે સરપંચ નહીં રહો.
હાર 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 જા, હાર જા.
હાર તમારા શ્રાપ તો બધાને નડ્યા જ છે કાયમ.
ના બાવડો, તમને એક બે એક ફાયદો કરી આલું ખરો.
હા હું કહો
મારા અંગાત ફરો તો
હંગા તો ફરું હું, તમે મને કોઈ બનાવી દે તલાટી બનાવશો? હા તલાટી નહીં બ્રો, હા ડેલિકેટ બનાવશો?
તલાટી ન હોય, ડેલી કરો એકલો સરપંચ હોય. ફાઇનલ ફાઇનલ, પણ એક શરત, બધા વોટ લાવવાના.
હા તો હળો તાર હું સરસ. અલ્યા વોટ તો હું ઢગલો કઈ નાખું જીતુભા, મારું મોઢું તો વસ્તી એટલે પહેલથી આમ આમ રાજી રાજી થઈ જાય.
શું વાત કરો?
તો તમે તો મને ઓળખતા નહીં, બાર ગામમાં મને આમ વસ્તી આમ ઓળખાય કે પૂનો ભાગ છે.
હું તમને સાચી વાત કહું, આ જિંદગી પહેલી વખત ઊભો જ રહ્યો હું.
હા પહેલી વાર ઉભા રહ્યા એમ? ભાઈ આ તો જો કેવું છે આમાં ખબર આપણે જ ચો ઉભા રહ્યા, આપણે જોણેલું ખરું,
ઓમાં કશું ના હોય, ખાલી તમારે મોઢા મોઢા ગોળ મેળવો પડે, ગોળ.
ગોળે જોવે અને પોત પછી વાપરવાય જોવે.
એ તો ભાઈ એ તો વ્યવહારે કરીએ.
હા હા તાણ એટલે આપણે થોડું ઘણો આપણા ઘરના જ કોઈ લઈ ના, પણ આજુબાજુ થોડું થોડું.
કેટલો રૂપિયો ઉડાડ્યો ભાઈ, મારા નહીં વેરવાનો
અને પેલું જીતુભા કોઈ કર્યું નહીં હું પેલું
શું? ના, હું તો આપણો બીજો પ્રોગ્રામ છે.
ચમ
એ તો તમે આજે હું તો ગોટાનું રાખેલું.
ગોટાળા છે એ સારું લ્યો, મને ગમ્યું.
આપણે બીજું વ્યસન નોમે નહીં, આપણે ખવડાવી દઈએ, ખાઈ પીને જલસા ઉડાડી દેવાના.
ના ના બરોબર એ વ્યવહારે હો. પેલું તો હું આ તો આપણે હોજે આલ્યો અને હવાના ચૂંટણી વહેલી વાગ ના હોય જે પેલું લેવાનું એટલે એ ના પી અને જઈ વોશો મેચી ઠબાવે બીજા મય જાય.
આપણે એમ ક્યારે કોમ અનુકરણ તો કોમ કરી જ દેવાનું ફાઇનલ, કારણ કે એને આપણે મત આલ્યો છે, નહીં આલ્યું નહીં, આલ્યો છે.
હા તાણ ગમી થઈ ગઈ.
શું કેવું તાણ ભાઈ?
હા તાણ હાલ્યો હાલ્યો. હવે કોમ કરો તો હું આવું અંગાત કવું કરું.
હા, તમારે હવે હંગાત મારે રહેવાનું,
હા તે રહ્યું
પણ વોટ ચાલ આપણને બધો
ખાલી હવે પટી ગયું. તમે એટલી વાત કરો આમ તારા ફટોફટ.
તો આપણો હું મારે થોડું હા
હા હું બે ત્રણ ઘેર ફરી આવું કોઈ અમારા જીતુભા ઉભા રહ્યા અહીં હું નિશાની રાશી હે શું રાશી?
હા એ તો હું તમને કહી દઉં, હળો ફોન કઈ કહી દઉં.
હા હા કહી દો. પણ હું ફરી બે ત્રણ કહું કે અમારા જીતુભા ભાઈ મત આલજો આલજો ને આલજો બધા.
એક બે નહીં, બધા ફરી વળવાનું કરવા નંબર ના આપો જુઓ.
હા હું હાલ હું ફરું લ્યો, હાલ હું એક તો ઘેર જતા તો હેડો એટલે પોપો.
હું જઉં હો.
હા કેમ હું તને તલાટી બનાવી પુનાપા, મારો બેટો છેતરી ના જાય મત તો એને ઢગલો લઈ આલું હું. આ છોકરા શું કરે લ્યા, શું કરે
હા હા આ બંજીરા વગાડું હતા તો પણ કોણ માર પેડા ખાન બહુ જલ્દી છે.
લ્યા? હળકવા આલ્યો છે તાર બાપો ઘેર છે?
માર બાપુ ઘેર.
હા
હા એને હોટલમાં જે તો પેલા કડવા નીકળ.
પણ તારા ભલા થઈ તારા બાપના કે ઊંધા ઉજાય ગોલ્યા. એટલે જીતુભા ઉભા રે કહેજે.
ઉભા રહે, હું ઘેર જઈ કહું જીતુભા ઉભા રહે, જીતુભાનો વોટ આપો, એ રોજ પેડા ખવડાવજી.
વાહ, તમે તો બે બાપ બેટો હડકાયા જ છો. એટલે તમે આ કડવાના મોય પી ગયા. એટલે આ કડવો તો ઘણો હરામી છે અને કડમાં તમારું ઘર છે ઉખાડી નાખે, કડવાના મન હાલતા હોય હાલો જીતુભા હાલજો.
હા, કડવા કહી દઉં. હા, હું જીતુભાને ગયો પણ ડેલી કુટ કરનું કુંભરની
એટલે આ જીતુભા તો સારું કરશે. શું કીધું?
હું સારું કરશી
ઓદરા છો બાપ જ્યાં ઓદરા છો તમે. હું અની હમો જવાબ આલો, મારે જાતે ભેળું થવું પડશે.
કોક સારું કરે તો સારું, પેડા ખાવાય.
હા, મને એકવાર તલાટી બની જવા દે, પછી હું કઈ આમ કરી રૂમાલ નાખીને બાપુ આયા બાપુ ના ગોઠ ઉપાય તો કોઈ નહીં.
કના બાપુ?
એટલે તો જો તો લે,
ઓમ જો તો કડવા ઘરમાં જા.
હું કહું તને, આપણે જીતુભા ઉભા રહ્યા
કો તો ભોય
હોય નહીં, એના વોટિંગમાં ઉભા રહ્યા,
તો વોટિંગમાં
ટિકિટ લીધી સરપંચ બનવાની ટિકિટ
ઓ ટિકિટ લીધી.
હોય તો તું આપણે તારે ધારાસભ્ય આપણે બનાવીએ, બરોબર?
હા તે
જો જીતુભાઈ મને પેલો ચો કીધો ડેલિકેટ બનાવવાનો, તારે હું ધારાસભ્ય બનાવું, તું એ મત લાય. આપણે જીતુભાઈ બે જણા ભેળા થઈને મત લાવી આલી.
જીતુ પણ
તારા વાહમાં કોઈનું મત જવું ના જોઈએ, કડવાના મોય ના જવું જોઈએ.
પણ અમાર ઘેર મત બેઠું જ નહીં
એટલે મત નહીં, મત વોટિંગ વોટિંગ
તો અંગૂઠો દબાના હોય એ તો લાય ને અંગૂઠા કાપી કાપીને બધાના
હોય. બહુ બોલો દોઢું, બહુ બોલો, બહુ બોલો, બહુ બોલો દોઢું.
તો બધાને બોલાઈ લાવવાના.
હું જે કહું નહીં સંભળાતું. લે આમો તારા વાહના મત ચો જવાના જો તને ચો કીધો બનાવવાનો.
હું હાલવાનું
હા હે તો જીતુભા, આવો જીતુભા.
એટલે આ
લે તમે તો ગોતી ગોતી થાચો.
અલ્યા મેં બે વાત તૈયાર કર્યા હું યાર, તાણા બે વાત તૈયાર કર્યા.
શું કહો હો?
આ કોને ડેટીયાને લાવ્યો છું.
આ આ મને હવારે ભેળો છે, દોઢું સિવાય બોલતો નહીં, દોઢું સિવાય.
હોવે અત્યારે દોઢું જ બોલતા હતા પણ તો પછી હું લાલચ આલી થોડી.
લાખ રૂપિયા આલવા પડશે. આવો તો
એટલે આખો આ તો બનાવીની વાત થાય છે. હું આ તને
તું કડવાન ઘેર જતો
કડવા બોલાવો તો કે ઈ કણ આવજો લાય એ રાશી બે દાડ છે
કોઈ મીટિંગ બીટિંગ શક નહીં કોઈ કોઈને
બે દાચે રાશી જીતુભા.
બરાબર કોને વેદા ચેડાજી ના હોય તો આપણે કાલ જ રાખો.
આપણે કાલ ચમ હંગાત હંગાત વડીમાં હું તાણ
તાણ પેલા આપણી મીટિંગ થઈ જુઓ, પછી એની થઈ જુઓ.
મન તો કે
આપણા વાહવાળાને કહી દેજે આપણે જીતુભા જીતાડવાના જીતાડવાના.
જીતા જીત્યા.
જીતુભા જીત્યા તો આપણે જીત્યા.
અને તમારે બધાને લેર લેર.
તાણ સમજ્યા?
હો અને હું એ પુનભા થોડું મારું કોમ ના, તમે મને ઘરે જજો.
હા લડો.
કોણ હેલિકોપ્ટર બનાવના?
લેડો લે તું જા.
છોડી દે, છોડી દે.